તો Navsari શહેરની પૂર્ણા નદીમાં વેરાવળ સ્મશાન ખાતે પિતૃ તર્પણ કરવા આવેલા બે યુવાનો ડૂબ્યા હતા. ભીખુભાઈ અને ધર્મેશભાઈ ઢીમરના નદીમાં તર્પણ કરી રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની હતી. ફાયર વિભાગ અને ટ્રાફિક પોલીસના જવાનોએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી, જેમાં ભીખુભાઈનો આ બાદ બચાવ થયો છે, પરંતુ ધર્મેશભાઈ ઢીમરનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાથી સ્થાનિક વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. સંવાદદાતા હિતેશ જોડાયા છે. જી હિતેશ, આ ઘટનાને લઈને શું જાણકારી છે હાલ?
જી, વાત કરવામાં આવે તો Navsari શહેરમાં આવેલા વેરાવળ જે સ્મશાન ગૃહ છે એમાં ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં પોતાના માતાની વર્ષીની કાર્યક્રમ કરવા માટે, વિધિ કરવા માટે બે ભાઈઓ નદી કિનારે તર્પણ કરવામાં આવ્યા હતા, જેમાં એક જે મોટા ભાઈ છે તેનો પગ લપસી ગયો હતો અને તેને બચાવવા માટે નાના ભાઈ પણ નદીમાં ડૂબ્યા હતા. જોકે સ્થાનિક જે માછીમારો છે તેમણે આ બંને જે ભાઈઓને ડૂબતા જોયા હતા અને તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી હતી, પરંતુ મોટા ભાઈને અકસ્માતમાં બચાવી શકાયા ન હતા. તેઓ નદીમાં ગરકાવ થઈ ગયા હતા અને નાના ભાઈને છે સુરક્ષિત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ ફાયર વિભાગને થતા જે મોટા ભાઈ જે ડૂબેલા હતા તેમની શોધખોળ કરી હતી અને તેમનો મૃતદેહ પણ બહાર કાઢવામાં આવ્યો છે. હાલ નાના ભાઈને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. જી.
જી હિતેશ, આભાર.